સાહેબ, આજે સ્થાપના દિવસને લઈને
અત્યંત આનંદ અને ગૌરવ સાથે ભારતીય જનતા પાર્ટીએ આજે 44 વર્ષ પૂરા કરી 45 વર્ષમાં પ્રવેશ કર્યો છે. આદરણીય ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી, પંડિત દીનદયાળ ઉપાધ્યાયજી, અટલ બિહારી વાજપેયી, લાલકૃષ્ણ અડવાણી, કુશાભાઉ ઠાકરે, મુરલી મનોહર જોશી જેવા વરિષ્ઠ નેતાઓના પરિશ્રમથી ઊભી થયેલી ભારતીય જનતા પાર્ટી ભારતીય જનસંઘથી શરૂ કરીને ભારતીય જનતા પાર્ટીના 44 વર્ષના ઇતિહાસમાં હજારો લાખો કાર્યકર્તાઓનું નિર્માણ થયું છે. પરિશ્રમની પરાકાષ્ઠા સર્જીને આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી બનવાનું શ્રેય ભારતીય જનતા પાર્ટીના ફાળે જાય છે. ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તાઓએ અથાક મહેનતથી આ પરિશ્રમ કરીને પાર્ટીને ઊભી કરી છે. એટલે આજનો દિવસ ખૂબ આનંદનો દિવસ હોય એ સ્વાભાવિક બાબત છે. આજે ભારતીય જનતા પાર્ટી સતત ત્રીજી વખત લોકસભાની અંદર પાર્લામેન્ટમાં જીતીને ફરી એક વખત હિન્દુસ્તાનના રાજસિંહાસન ઉપર નરેન્દ્રભાઈ મોદી આરૂઢ થવાના છે, ત્યારે આજના દિવસે લાખો કે ફરી એક વખત 400 પાર અને નરેન્દ્રભાઈ મોદીની સરકાર રચાય એ માટેના પરિશ્રમનો આજે સંકલ્પ પણ છે. એટલે અમારા માટે આનંદ અને ગૌરવનો દિવસ છે આજે, એવું ચોક્કસ કહીશ.
કાર્યાલય ઉજવણી કરી.
આજે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસે જેમને રાત દિવસ એક કરીને જનસંઘથી શરૂ કરીને ભારતીય જનતા પાર્ટીની જેમની યાત્રા રહી છે એવા 10 વરિષ્ઠ મોભીઓનું પણ આજે અહીંયા સન્માન થવાનું છે. આદરણીય વિજયભાઈ રૂપાણી, વજુભાઈ વાળા, ટપુભાઈ લીંબાસિયા, કમલેશભાઈ જોશીપુરા, ગોવિંદભાઈ પટેલ એવા વરિષ્ઠ લોકોનું આજે અહીંયા સન્માન થવાનું છે અને જેમને પરિશ્રમ કર્યો છે એવા લોકોનું સન્માન કરીને આજે અમે કૃતજ્ઞતાની લાગણી અનુભવવાના છે.
Okay.
Thank you.